બોલો સદારામ બાપુની વિક્રમભાઈ આવ્યા હોય બાબાભાઈ ભરવાડ હાજર હોય સરસ્વતી માતાના ભવ્ય મંદિર માટેની આજે સભા સાથે ભૂમિપૂજન કરવાનું હોય અને સરસ્વતી માતાની જય ના બોલાવીએ પહેલાં આપણે લક્ષ્મી માતાની બોલાવીએ અને પછી સરસ્વતીની સદારામ બાપા ની બોલાયે તો લક્ષ્મી માતા ને સરસ્વતી માતા ભેગા થાય ને સદારામ બાપુ ના આશીર્વાદ મળે તો મને લાગે બીજું કઈ લાવી જરૂર પડે નહી આજે આ પાટણ ની પવિત્ર ભૂમિ ઉપર સદારામ શિક્ષણ સમિતિ આયોજિત કન્યા હોસ્ટેલ ના પૂજનમાં માં આપ સૌની વચ્ચે ઉપસ્થિત છે એવા આ કન્યા હોસ્ટેલ ના એના નિર્માણ માટે એની જમીન માટે સૌથી મોટું દાન આપ્યું છે એવા બાબાભાઈ ભરવાડ હમણાં આપણે એક સમાજના દીકરા તરીકે સ્ટેજ ઉપર આવ્યા ત્યારે બધાને મળ્યા કોઈ એમનું ભવ્ય સન્માન કર્યું અને મને યાદ છે બે હજાર બારમાં જ્યારે અહીંયા પહેલી મીટિંગ રાખી હતી પાટણની અંદર એ ટાઈમે વિક્રમભાઈની ઉંમર મન લાગે બારદું ચોવીસ એટલે પછી આ તેર વર્ષ પહેલાં કલાકારમાં એમની શરૂઆત થઈ રહી હતી અને એ ટાઈમે પણ સરસ મજાનું ગીત સ્ટેજ ઉપર ગાઈને આ સમાજને પ્રોત્સાહિત કરવાનું કામ કર્યું હતું એવા ભાઈ શ્રી વિક્રમભાઈ ઠાકોર આપણા આપણાને સૌને સંબોધિત કર્યા એવા કાંકરેજના ધારાસભ્ય અમરતજી ઠાકોર સિદ્ધપુરના માજી ધારાસભ્ય શિક્ષણ માટે અને સમૂહ માટે સમાજ માટે ખૂબ કામ કર્યું છે એવા ચંદનજી ઠાકોર ભાઈ શ્રી નંદાજી ઠાકોર સ્ટેજ ઉપર બિરાજમાન આપણને સૌને આશીર્વાદ આપવાના છે એવા તમામ સંતગણ આ સમિતિના આયોજનમાં જેનો મુખ્ય ફાળો રહ્યો છે સમિતિના પ્રમુખ છે એવા મંગાજી ઠાકોરને એમણે સમાજ માટે ટેક લીધી છે કે જ્યાં સુધી કન્યા હોસ્ટેલનું નિર્માણ નહીં થાય ત્યાં સુધી હું અન્ન નહીં ખાઉં કોઈ પણ વસ્તુ કામ કરવું હોય ત્યારે એનો ટેક લેવી એને એક સંઘર્ષના રૂપમાં લેવી એક સપનાના રૂપમાં લેવી અને એને પૂરી કરવા માટે એક મક્કમ નિર્ધાર કરવો એવા આ સમિતિના પ્રમુખ મંગાજીને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું માત્ર ટેક નથી લીધી એમણે એકવીક લાખ રૂપિયા આપવા માટેની પણ જાહેરાત કરી છે અહીંયા સમિતિમાં ભાઈ મનોજભાઈ હોય અને આ સમાજ માટે ખૂબ સારું કામ કરીને સમાજને જાગૃત કામ કરવાનું જાગૃતિ લાવવાનું કામ પણ નવગઢજી એમની ટીમે કર્યું છે એવા ભાઈ શ્રી નવગઢજી ભાઈ ગેમરભાઈ મોગજીભાઈ આ સમિતિના આમંત્રણને આમંત્રણ ને માન આપીને વધારેલા તમામ તમામ સમાજના વડીલો યુવાન ભાઈઓ બહેનો અને પત્રકાર મિત્રો મહેમાનો નું આગમન જયારે સ્ટેજ ઉપર થઈ ગયું હોય ત્યારે આપ સમાજવતી ભાવ ભીનું આમંત્રણ છે નવગણજીને એમની ટીમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા આમ તો બાબાભાઈ એક કહેવત છે કે કોઈ પણ ને એક વસ્તુ આપણે એને વારંવાર કહીએ તો એક એ વસ્તુ એ પરિણામમાં રૂપાંતર થતી હોય છે પરિણામલક્ષી આગળ વધતી હોય છે ત્યારે નવગણજી કાયમ છેલ્લા દસ પંદર વર્ષથી એક શબ્દ ગમે એ સભાની અંદર વાપરતા કે ભાઈ સોનાનો સૂરજ ઉગાડો ભાઈ સોનાનો સૂરજ ઉગાડો તો આજે ઠાકોર સમાજની તમામ સમાજની દીકરીઓ માટે આ ઐતિહાસિક કામ થઈને આજે આ પાટણના આંગણે એક સોનાનો સૂરજ ઉગી રહ્યો છે અને એમાં આપણે સૌ સહભાગી બની રહ્યા છીએ એનાથી મોટો રૂડો પ્રસંગ આજનાથી મોટો રૂડો પ્રસંગ બીજો કોઈ ના હોઈ શકે આમાં કોઈ પરિવાર હોય કોઈ સમૂહ હોય આપણું ઘર હોય તો એ ઘર એની વ્યાખ્યા હમણાં મહેશભાઈ એને એમણે ટૂંકું ભાષણ કર્યું બિલ્ડર તરીકે છે પણ છે કે સુધી આવીને સમાજને મદદ કરવા માટેનો પ્રયત્ન કર્યો વિક્રમભાઈ આપણે કહીએ કે આ મારું ઘર છે તો એ ઘરની અંદર દરેક પરિવારના સભ્યનો રોલ હોય છે કોઈ કમાતું હોય કોઈ દીકરા નાના ભણતા હોય વડીલ હોય તો એનું મેનેજમેન્ટ હોય ઘણી બેન દીકરી હોય તો એ બચત હોય એમ પરિવાર હોય તો પણ એનો એક રોલ હોય છે નાના પરિવારમાં તો સમાજમાં પણ એક આવડા મોટા ઐતિહાસિક કામની અંદર એ દરેકનો રોલ હોવો જરૂરી છે અને રોલ કઈ પ્રકારનો સાધુ સંતો હોય તો આશીર્વાદ આપે ને એની સાથે સમાજમાં જે અંધશ્રદ્ધાઓ હોય ખોટા ખર્ચા હોય એ હવથી કોઈ તમામ સમાજના લોકો માને આ અત્યારે આધુનિક અત્યારે આ સમયમાં તો સૌથી વધારે ભૂવાનું અને સાધુ સંતોનું માને તો સાધુ સંતોનો રોલ એ શિક્ષણ માટે કરીને સમાજમાં ખોટા અને અંધશ્રદ્ધાઓ અને સમાજ સારા રસ્તે વળે એના માટેનો હોય એ આ વર્તમાન સમયની માગ છે રાજકીય આગેવાનો હોય પક્ષા પક્ષીથી દૂર રહીને એક વિપક્ષ હોય એક શાસક પક્ષ હોય વિપક્ષની ભૂમિકા એ બધાને સાથે રાખીને કોઈ સારું કામ કરતું હોય તો એને અભિનંદન આપે અને ક્યાંક એમાં ત્રુટી રહેતી હોય તો એની માગણી કરે શાસક પક્ષથી સત્તામાં બેઠેલા વ્યક્તિઓ કઈ રીતે સમાજને સરકારમાંથી અન્ય રીતે કઈ રીતે ફાયદો કરાવી શકે એને પોતાનું એક રાજકીય આગેવાન તરીકે એ પોતે જે સમાજમાંથી આવે છે જે વિસ્તારમાંથી આવે છે પણ એનું પોતાનું એક રાજકીય આગેવાન તરીકે એ વિસ્તારના લોકો માટે શું યોગદાન છે એ પણ એનો એક રોલ હોવો જોઈએ બેન દીકરીઓ છે તો એમનો પણ રોલ હોવો જોઈએ કે ભાઈ અમે એક તંદુરસ્ત પેઢીને નિર્માણ માટે જે કાંઈ ખોટા ખર્ચા છે આમાં શું છે ઘણી બધી વોટ્સએપ ઉપર દિવાળી ઉપર ને એના ઉપર મને ઘણું વોટ્સએપ મને એમાં વાંચવા મળે કે ભાઈ દિવાળી હમણાં મંદિર નીકળી આ વખતે મંદિર છે એટલે ખરીદી માટે બહેનોને બાળકોને ના લઈ જવા એકલા જવું એટલે આપણા મારે બહેનોને વિનંતી છે કે પતિની કે પરિવારની કે આપણા સૌની આવકની મર્યાદાની અંદર ખરીદી કરવી અને ખરાબ સમય કઈ રીતું હોય તો શિક્ષણમાં આનું રોકાણ કરાવવું તારે તો નારી શક્તિ એ જબરજસ્ત પરિણામ લાવી અને આ બેન દીકરીઓને ભણાવવા માટે મદદ કરી શકે છે ત્યારે આ દરેકે પોતાનો રોલ અદા કરવાના એમાં કલાકારો કલાકારોનો પણ રોલ એટલો વિશેષ વિક્રમભાઈ કે આજે તમે આવ્યા એટલે તમે જુઓ કે એકદમ વાતાવરણમાં લોકોના મોઢા ઉપર તમામ ઉપર આનંદને ઉમંગ ઉત્સાહ આવી ગયો અને એમાં પણ જ્યારે એક સમાજની વાત લઈને નીકળો છો બેન દીકરીઓની વાત લઈને નીકળો છો અને એમાં ક્યાંક બેન દીકરીઓના શિક્ષણ માટે એકાદ પ્રોગ્રામ કે ડાયરો ફ્રી કરવો પડે તો એમાં મારા સમાજના કલાકારો પણ બાકી નહીં રહે એવો સો ટકા મને એમના ઉપર ભરોસો છે ત્યારે કાંકરા કાંકરા પાલ બંધાને ટીપે ટીપે સરોવર ભરાય ગમે એવો વ્યક્તિ ગમે એટલો ધીરુભાઈ અંબાણી જેવા કે રિલાયન્સવાળા કે અદાણી જેવા હોય પણ એને પણ આવકના સ્ત્રોત અલગ અલગ હોય છે ત્યારે એ કાંઈ કરી શકે છે એકી હારે કોઈ પણ કરવું હોય તો કરી શકતા નથી એમ કોઈ પણ વ્યક્તિ જ્યારે સારું કામ કરતા હોય ને તમારે તમામ લોકો જેને ભગવાનની મહેરબાની છે કોઈ પૈસાથી મદદ કરે કોઈ તનથી કરે કોઈ મનથી કરે કોઈ સુવિધાઓના ભાગરૂપે કરે અને બીજું કાંઈ ના કરો તો કમસે કમ સમાજની સેવા શિક્ષણ માટે બીજું ના કરો તો કાંઈ નહીં પણ જે કરે છે એની ટીકા ના કરતા આડા ન પડતા થાના માના ઘરે રહેજો આટલી સેવા કરો તોય તમારે એમને સમાજ માટે શિક્ષણ માટે તમે યોગદાન આપ્યું છે એમ માનીશું આ તો કરવું કશું ને મંગાજી અને આખા દુનિયાની ટીકા કરવી ખિસ્સામાં હાથ મૂકે તો બધા વીસું મૂકેલા હોય જે ખિસ્સામાં હાથ નાખે એ કરડે ખારું કામ થતું હોય તો હિસાબ માગવા આવે જેણે એક રૂપિયો ના લ્યો હોય હિસાબ માગવા પહેલો આવે એમ એટલે હવે સમાજમાં અને જ્યાં પણ શિક્ષણનું કા કામ કરો ને ત્યાં લુખાઓને સેટા રાખો અને લુખાઓને સેટા રાખો ને જેણે તમને પાંચસો રૂપિયા આપ્યા હોય ને એના ઉધિયા હિસાબ મૂકજો એટલે એને પોતાને એમ થાય કે મારા ઉધી મને જે મેં યોગદાન આપ્યું મેં મદદ કરી એનો હિસાબ મને મળ્યો છે અને લુકાવો છે ને ખાલી આડા રોડ જ નાખવો છે એને જાહેર સ્ટેજ ઉપર આમંત્રણ નહીં આપો ને તો એ સમાજને ખોટું નહીં લાગે અને તમને ભગવાનની કામોની અંદર સફળતા આપશે ત્યારે આ સરસ મજાના કામમાં ભગવાનના આશીર્વાદ તમારી સાથે છે અને હર હંમેશા જે ખાલી વાતો કરવાથી કોઈ પણ વસ્તુ ના થાય આમાં સપનાના પહાડ ના ખડકાય સપનું થોડા ઘણું હકીકતમાં પરિવર્તિત થવાનું હોય ને તો પછી એમાં સપના જાહેરમાં મૂકવા આમ તો આપણે એટલે મોગલીના હસીને સપના જોઈએ ને એટલે માનવના જાતના મગજમાં શિખર એના મેડિકલ રીતે એટલા અસંખ્ય વિચારો આવે છે રોજે રોજ ચોવીસે ચોવીસ કલાકની અંદર અસંખ્ય વિચારો આવે એમાં કોઈ નેગેટિવ આવે કોઈ પોઝિટિવ આવે કોઈ ગપવાના આવે કોઈને પાડી દેવાના આવે કોઈને ઊભા કરવાના આવે પણ એ વિચારો આપણે બધા આમ જાહેર પ્રજામાં શેર નથી કરી શકતા એ પ્રજામાં એટલું કાંઈ શેર કરવાનું જાહેર સ્ટેજ ઉપર હોય તો એ સપના આપણે પુરવાર કરવાની તાકાત હોય એટલું જ આપણે કરી શકતા હોઈએ છીએ એટલે આ નવગઢજીને એમણે ટૂંકા સમયની અંદર આ કાર્ય કરી બતાવ્યું છે મારે કોઈ વ્યક્તિ ઉપર કે કોઈ એના ઉપર કે ઓલું નથી મૂકાય કહેતી મનોજભાઈ પણ આપણે યુનિવર્સિટીના સપના જોઈએ કે ભાઈ હું તો યુનિવર્સિટી બનાવું હું ગેની બેન જાહેરાત કરી દઉં હું ગેનીબહેન ઠાકોર જાહેરાત કરું કે ભાઈ પાટણની અંદર હું યુનિવર્સિટી બનાવીશ પણ પાટણની જમીનના ભાવ શું છે યુનિવર્સિટીની જમીનની મર્યાદા કેટલી હોય એનું સ્ટ્રક્ચર બનાવવા માટે કેટલા પૈસા જુએ અને એના માટે કેટલી મહેનત જુએ આ તો ખાલી મેં વાત આવી ગયું મનમાં અને તાળી ઉપડાવવા માટે હું તારી બોલીને નથી રહું તો પછી કદાચ એ સપનું એ એ ગપું બાર મહિના ટકે બે વાર ટકે પણ એ જેટલી વાર ટકે એમ એને તમે આખોથી એનું એક સપનું તમે એની વાતો કરો તો હવે કોઈ લોકોને વાતોમાં રસ રહ્યો નથી હું તો એમ કહું છું કે શરૂઆત કરો તો બાલ મંદિરથી કરો પણ બાલ મંદિર બનાવો જેટલું કોઈ એટલું કરો આજે ભલે આપણે અત્યારે એમને કીધું કે આઠ કે નવ મહિના કે અઢાર કે વીસ મહિનામાં કરશું પણ તમે ત્રણ કે ચાર વરમાં કરશો ને તો એ સમાજ એટલો બધો શિક્ષણ માટે એમને ભૂખશે અને એટલા બધું ગપા આપણે આપણીને સહન કરેલું છે કે પાંચ ચાર વર્ષની મુદત આપવામાં કાંઈ સમાજને કોઈને કંઈ વાંધો નથી ત્યારે સાલે મારા સન્માન કાર્યક્રમમાં બધા તમે અહીં હાજર છો અહીં હાજર હતા અહીંયા પાટણ જ ઉમેરતી કાર્યક્રમ રાખ્યો હતો અને એ ટાઈમે આમ તો ચૂંટણી જીત્યા પછીનું રાખ્યું હતું અને ભાઈ ચંદનદીન બળદેવજીને એમને બબાભાઈ મને બાબાભાઈ અગિયાર લાખ રૂપિયા મામેરાના હાલ્યા કીધું હવે ચૂંટણી પતી ગઈ સમાજે આશીર્વાદ આપ્યા લોકોએ આશીર્વાદ આપ્યા અને હવે આખો દાડો આપણે પૈસા ઉપર લગાવ રાખવો અને આપણે સમાજને કંઈ યોગદાન ના આપવું કીધું આ મારા અગિયાર લાખ રૂપિયા હું કન્યા હોસ્ટેલની અંદર એ કન્યા હોસ્ટેલના નિર્માણ માટે આપું છું અને મારી યથાશક્તિ મારી પાસે કંઈ બાબાભાઈએ જેવી એવડી મોટી ઓલી નથી પણ મને જે કોઈક બે હજાર રૂપિયા હાલે તો હવે મેં એવું નક્કી કર્યું છે કે આ શિક્ષણની અંદર આપી દેવા અને મેં મારી રીતે જેમ મંદાભાઈએ જેમ એમને એક એવો કોલ નક્કી કર્યો એમણે એક એવું નક્કી કર્યું કે ભાઈ મારે શિક્ષણ માટે કરીને આ સંઘર્ષ કરીને આ સંઘર્ષનો રસ્તો અપનાવવો છે એમ જ્યાં જ્યાં લગભગ ત્રીસ વર્ષથી હું બાબાભાઈ આ સમાજના શિક્ષણ માટેની વાત કરું છું અને એટલી વાતો નથી અમે કાંકરેજની અંદર હોસ્ટેલ બનાવી અમે બાભરની અંદર હોસ્ટેલ બનાવી અમે દિયોદરની અંદર હોસ્ટેલ બનાવી અને ત્રણ ચાર હોસ્ટેલો તો અત્યારે દીકરીઓને ભણાવવા માટેની ચાલુ થઈ ગઈ ધારાસભ્ય થયા પછી પણ બાપર મુકામે ગ્રાન્ટેડ કન્યા હોસ્ટેલ અને હાઈસ્કૂલ નવથી બારની હાઈસ્કૂલ અને હોસ્ટેલ એ અલગથી બનાવી દીકરાઓને ભણવા માટેનું પણ અલગથી બનાવ્યું એ હાઈસ્કૂલને હોસ્ટેલ બે ગ્રાન્ટેબલ એટલે મારો કહેવાનો અર્થ એટલો છે કે મારે સમાજ માટે કરવું છે કરવું છે આપણે જ્યારે ટિકિટ લેવા તમામ પક્ષોમાં જઈએ ત્યારે તે એવો દાવો કરીએ મનોજભાઈ કે મારો સમાજ આટલો છે એટલે મને ટિકિટ મળવી જ હોય હા ભાઈ તમારો સમાજ એટલો થાય તમને ટિકિટ મળી પણ તમે પાંચ વર્ષ ધારાસભ્ય રહ્યા સંસદ સભ્ય રહ્યા જિલ્લામાં રહ્યા તાલુકામાં રહ્યા તો સમાજના નામે ચૂંટાના તમે પાંચ વર્ષમાં સમાજ માટે શું કર્યું એ હવે હિસાબ માગવા માટેનો સમય આવી ગયો છે અને કોઈ પણ આગેવાનો પાયે તમે હિસાબ જ ના માગો અને આખો દાણા નામ વટાઈ વટાઈને વ્યક્તિ સ્વાર્થ એ હોઈ શકે પણ ક્યાંય પરોપકારી કે સમાજ માટે પણ કામ કરવું જરૂરી છે ને જેટલું કરવાનું થતું હોય એટલું વાસ્તવિકતાને ગંભીરતાવાળું કામ થાય એ મેં અગાઉ કીધું એમાં વર્તમાન સમયની માગ છે દીકરીઓની હોસ્ટેલ માટે જેટલા અભિનંદન આનું એટલા ઓછા પડે એટલા માટે કે એક તો દીકરી જ્યાં હોસ્ટેલમાં રહીને ભણે એટલે એની સલામતી માટેનો જે આપણે વારંવાર ભાષણ કરીએ છીએ વારંવાર લોકો પાસેથી રજૂઆત આવે છે કે ભાઈ અમારે દીકરીને તો ભણાવી છે પણ અપડાઉન આ ટેકનોલોજીનો જમાનો ક્યાંક ટેકનોલોજીની આડઅસર હોય કે ક્યાંક કોઈ કારણોસર અમે અપડાઉન પાટણથી કરાવી શકતા નથી અને એટલા માટે ગમે એવી દીકરી ભણવામાં હોશિયાર હોય છતાં પણ એને અભ્યાસ જુઓ હમણાં મહેશભાઈ નમી કહેતા હતા કે હવે આપ જુઓ હમણાં મહેશભાઈ નમી કહેતા હતા કે હવે આપણે કન્યા હોસ્ટેલો બનાસકાંઠામાંય બનાવી આપણે પાટણમાંય ચાલુ કર્યું પણ મનોજભાઈ સમાજ વ્યવસ્થા જાળવવા માટે કરી અને હવે તમારે ઓલા બધા લાડકવાયા હોય છે ને હોન્ડા લઈ લોન મોબાઈલ લઈ આ લોન એ કે એવા કપડાં લઈ આવો ને તમે પાછા ગાંધીનગરે એડમિશન લઈ આવો ને બીજે લઈ આવો અને વળી પાછો હાથ આઠમે દાડે બધા પાછા આવે ને એ એમના માટે પણ હોસ્ટેલ દીકરાઓ માટે પણ હવે બનાવવાની જરૂર છે ભાઈ વિક્રમભાઈમ કે હવે આ એ ભણ્યા ને અને તું દીકરીઓ જ ભણભણ કરી એક તરફી તો સમાજમાં જે સમાજના રીત રિવાજોમાં કે એની અંદર પણ એક મોટી અસમાનતા આવશે ને એમાં ક્યાંક ને ક્યાંક એ એનું જે બેલેન્સ થવું જોઈએ એ બેલેન્સ નહીં થાય હવે દીકરી ડૉક્ટર હોય એન્જિનિયર હોય કોઈ મોટી નોકરી ઉપર હોય અને ઓલા ભાઈ મસાલા ખાતા હોય ને પાન મોઢામાં ઘાલેલું હોય અને મોબાઈલ આમ લઈને ફરતા હોય તો કોઈ બેન બહેનપણેની ઓળખાણ આવ્યું હોય તો શું આવ્યું બાબા ભાઈ કહો એડો હવે અને આ પુરુષ પ્રધાન દેશ છે દીકરી ઓછી ભણેલી હોય ને તો એ દીકરી ચલાવી લે પણ પુરુષ પ્રધાન દેશની અંદર એ પુરુષ સર્વોપરી હોવો જોઈએ બેન હોય દીકરી હોય એના પરિવાર માટે અને એ બે રથના પડ્યા હરખા રાખવા માટે કરીને એ દીકરાને પણ એટલો ને એટલો ભણાવજો નહીંતર મેં કીધું એમ કે સમાજના રીત રિવાજોમાં એ ખૂબ મોટી વચ્ચે ગેપ આવી જશે અને પછી બીજા સમાજોની અંદર કે એની અંદર લગ્ન થવાનું ચાલુ થાય વર્ગ વિગ્રહો થાય પછી સમાજ વ્યવસ્થા તૂટે એ સ્થિતિનું નિર્માણ ન થાય એના માટે કરીને દીકરાઓની હોસ્ટેલ બનાવવાની પણ તાતી જરૂરિયાત છે અહીંયા બાબાભાઈએ ખૂબ મોટું દાન આપ્યું છે બીજા આપણા આગેવાનોએ પણ ખૂબ મોટી જાહેરાતો કરી છે અને આજે એક સારું એક કાર્ય થઈ રહ્યું છે આમ તો મેં નવઘરજી તમને કહેતી ને કાયમ કે ભાઈ સોનાનો સૂરજ ઉગાડો સોનાનો સૂરજ તમારું એક પેટર્ન હતું પણ આ બધાને કહી દીધું કે સોનાનો સૂરજ ઉગાડવાનો હોય ને તો સૂરજ ઉગાય પહેલાં ઉઠી દો તો પણ ઘણું છે એમ સુર સૂરજ તો ઉગાડવો હોય પણ સાત વાગ્યા ઉધીને આઠ વાગ્યા ઉધી પથારીમાંથી બહાર ના નીકળીએ અને પછી એમ કહીએ કે સોનાનો સૂર્ય ઉગાડવા જ સમય કોઈની રાહ જોતું નથી એમ નવગઢ એમના હોય પણ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ દાન હોય તો એ વિદ્યાદાન છે સરસ્વતી માતાનું ધામ ઘણા મંદિરો બનાવ્યા હવે થોડા અંધશ્રદ્ધાઓમાંથી પણ બહાર નીકળો નહીતર પછી રબારીઓને ઠાકોરોને ભરવાડોને આપણા બધાને ચોર્યાસીનું ખાતું બાબા ભાઈ એટલે એટલા મંદિર બનાવે એટલા મંદિર બનાવે મેં તો એવો સંકલ્પ લઈ લીધો છે કે ના છૂટકે કોઈ પ્રતિષ્ઠામાં હાજરી આલવી પડે તો અહીંયા અગિયારસો રૂપિયાથી વધારે નહીં આપવાનું અને શિક્ષણનું કામ થાય તો અગિયાર હજારથી શરૂઆત કરવાની અને વર્તમાન જેટલી કેપેસિટી હોય એટલી અને આ પ્રમાણે તમે રાજકીય આગેવાનો એને નહીં કરો અંધશ્રદ્ધાને હું એમ કોઈ ધર્મની વિરોધી નથી કોઈ માતાઓની વિરોધી નથી કોઈ દેવી દેવતાઓની વિરોધી નથી પણ એટલું ચોક્કસથી કહીશ કે જ્યાં સરસ્વતી માતાનું આપણા બાળકો હજી અભણ હોય આપણે એમને પૂરી વ્યવસ્થા નહીં અપાઈ શકતા હોઈએ અને ગામડે ગામડે તમે જુઓ ને તો એટલા મંદિરો એટલા મંદિરો બધા વૈભવ ખાલી પ્રતિષ્ઠા હોય ને એટલા દાડા ચડાવો બોલવાનો અને બે મહિના પછી મંદિરની અંદર પૂજા કરવા અગરબત્તી કરવા વાળું કોઈ હોતું નથી એટલે માત્ર એના ઓલા માટે કરીને લાખો કરોડો રૂપિયા એક આપણા પરસેવાના કે આપણે એવી કોઈ બે નંબરની આવક નથી મજૂરીના પૈસા આપણે અંધશ્રદ્ધામાં વધારે પડતા નાખીએ છીએ અને એના કારણે આપણા બાળકો એ જે સારો અભ્યાસ કરવાનો હોય ઉચ્ચ શિક્ષણ મેળવવાનો એ વ્યવસ્થાઓનો અભાવે ક્યાંક ને ક્યાંક બાકી રહી જાય છે એટલે આ સ્થિતિનું નિર્માણ ન થાય એના માટે કરીને પહેલું સરસ્વતી માતાનું મંદિર બનાવો અને જે દેવને માનતા હોય એ દેવને પચાસ રૂપિયાની છબી પાટણમાં મળે છે અહીંયા દીવાબત્તી ને શ્રદ્ધા રાખજો તો તમારી એમના ઉપર કૃપા થવાની છે અહીંયા હું પણ મનોજભાઈ પાંચ લાખ રૂપિયા સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી આ હોસ્ટેલના નિર્માણ માટે કરીને જે અમારી રીતે ગાઈડલાઇન પ્રમાણે જે ટ્રસ્ટ બનાવ્યું છે એ ટ્રસ્ટમાં જ્યારે તમે આનું કામ ચાલુ કરશો એ ટાઈમેશું પહેલું પ્રોસેસ કરી અને તમારું કામ પૂરું થાય એ પહેલા પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ આ સંસ્થાને મળે એ માટે કરીને હું જાહેરાત કરું છું અહીંયા મને બોલાવી બે શબ્દો બોલવાની તક આપી એ બદલ સૌ આયોજકોનો હૃદયપૂર્વક આભાર માનું છું આભાર બેને આજે એમની વાણીમાં આપણને સમાજને કડક ભાષામાં ખૂબ સુંદર સંદેશ આપ્યો છે આપણે એ સંદેશ પ્રમાણે પાલન કરીએ